હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આજની આપણી સવાર પડી છે માસીની ઘરે. અમે આવ્યા આટો મારવા માસીના ઘરે અને એકદમ જોરદાર વરસાદ ચાલુ છે સવારનો. અને જો આ નીલમ ભાભી કામ કરે છે, બધા બેસી ગયા છે. તો ફેમિલી, વરસાદ તો જોરદાર છે માસીને. આપણે વ્યૂ બતાવી દઉં છો તમને અગાસી ઉપરનો. અમે આવ્યા છીએ દેવડી માસીની ઘરે. એકદમ વરસાદ ચાલુ જ છે, ચાલુ ને ચાલુ. બહુ મસ્ત વ્યૂ આવે છે, જો બતાવું તમને. માસીને ને જો ડીશનું કામ છે એટલે દોયડા બોયડા પડ્યા છે બધા અગાસી ઉપર. અને અત્યારે મંદિર મંદિર મંદિર, અહીંયા મંદિર, અહીંયા મંદિર, ઉપર ચડો એટલે મંદિરના જ વ્યૂ આવે બહુ મસ્ત. ચાલો નીચે જઈએ હવે. તો જો બધા બેઠા હે, ટીવી બીવી જોવે હે ને મારા મમ્મી ને માસી ને બધા હુતા હે. માસી, હું હાલે?
કાંઈ નહીં, તો આરામ કરીએ ઉઠીને પાછા.
બે બેનું હુત્યું જો.
વાતો કરી બે બેન.
સાચી વાત છે. વરસાદ શું કે?
વરસાદ તો બહુ આવે ને. વરસાદ તો અમે જુનાગઢથી લેતા આવ્યા.
વરસાદ તો અમે જુનાગઢથી લેતા આવ્યા છીએ.
પપ્પા લેતા આવ્યા ભેગો.
મારા પપ્પા લેતા આવ્યા. સાચી વાત છે. તો જો આવી રીતનું છે, અમે બધા બેઠા છે, હુતા છે ને એવું બધું હાયલા કરે અમારે તો. કામાસી કાલ ઇન્ડિયા જીતી ગયો એટલે એની ખુશીમાં અત્યારે લગે હુતા છે. કાલ ઇન્ડિયાનો મેચ હતો તો બધા જોતા હતા, તે મજા આવી ગઈ. ઇન્ડિયા જીતી ગયો એટલે ખુશી ખુશી થતી હતી આમ અલગ જ. તો બધા જોતા હતા. તો જો આવી રીતનું હાલે છે ફેમિલી. તો અત્યારે વાગી ગયા છે 4 અને અમે જઈએ છીએ હવે ઘરે. ઘર બાજુ નીકળીએ હવે. એક દી રોકાણા માસીને ઘરે ને હવે ઘરે જઈએ. તો જો બધા બેસી ગયા, થેલા બેલા તૈયાર કરી. હાલો નીતાભાઈ, આવજો. આવજો માસી. હવે પછી આવીશું નિરાંતે. મારા મમ્મી છે. ગેમ રમું છું. ગે તો બ્લોગ ઉતાર તારું પેલા ફેરે યાર, ફેરે એકવાર બતાવી બધા.
ફેરે જા, નેહાન બતાવે ગરિયો ફેરવાનો રેચું ફેરે.
ફેરે યાર એકવાર.
હા, આવી જા મારે.
જા, છોકરાને ગરિયો પહેરો તો અસલ આવડે છે. ફેરે યાર, ઇજ્જત ના કાઢતો હો. મસ્ત ફેરાવી દે. અરે વાહ, જો ફેરવા અમાર નીતાભાઈ છોકરો હો ભાઈ. હાલે. ના થાવું. હાલ લે, ન્યા ગરિયો ફેરાઈશું, હાલ.
કિલો ગાંઠી ને એવું લઈ લઈને બધું વહી જાય.
ફેમિલી, તો અમે તો ઘરે પહોંચી ગયા છીએ ક્યારના ને વિશ્વભાઈ જા બેઠા હે, અમને દેખીને હરખાઈ ગયા. ગાંઠિયા ખાઈ દાંત કાઢ દે એકવાર. ઈ કર દે આમ.
દાંત કાઢ દે તો.
દાંત કાઢ એકવાર, એકવાર વિસુ, એકવાર, એકવાર મારી
નેહા મુ દાંત કાઢ દે, નેહા મુ દાંત કાઢ દે.
દાંત કાઢ તો.
નેહા મુ દાંત કાઢ દે.
મારા હામું કાઢ. મારી લે. તો વિશુભાઈ નું મૂડ છે ને એટલે કઈ દાંત દાંત કાઢતા નથી ને વરસાદ આવ્યો એટલે અમે વહી આવ્યા નીચે.
બોલાવે.
ને ચંદ્રેશ, તારું શું કહેવાનું?
કાંઈ નહીં જો.
વરસાદ શું કે? ત્યાં આવ્યો તો વરસાદ જોઈ.
અરે વરસાદ આ આમાં હટાહટી હેઠા વહી આવ્યા.
અત્યારે જોરદાર આવ્યો. અમે અગાસી પર બેઠા હતા તો નીચે થોડે ને થોડી ફટાફટ ઉતરી ગયા. જોરદાર વરસાદ આવ્યો છે.
આલે તો આલે.
હલો, વરસાદમાં નાવા નહીં, તમે ઈ ખાઈ જાઓ.
આલે.
તમે ખાઈ જાઓ ઈ.
જો, એકદમ જોરદાર વરસાદ આવ્યો અને એકદમ અંધારું થયું છે. હવે તો વરસાદની સિઝન છે એટલે વરસાદ તો આવવાનો જ છે. ફેમિલી, તો જો મામાની આવી છે નદી, જોઈ લ્યો. ઉબેણ ચલી ગઈ. આ ધાબી આખી ઢકાઈ ગઈ ને મામા? એવું છે.
વિપુલ જો ઉભો.
વિપુલ નથી. હા, આમ કરો તી ઓલ બાજુ, ઓલા બાજુ કરો તો ઓલા બાજુ.
હા, બસ.
તો તો ગામમાં જવાનું બંને.
હા, ગામમાં હવે હલાય એવું થઈ ગયું, નકર નતું.
ક્યાંથી હાલો તો?
હા, કાલે.
દેખ, ક્યાં આમ કરો તો હલાય એવું છે? અરે, આમાં કેમ હાલવું?
જો ભુવા ભાઈ.
ધાબી પૂરી નથી દેખાતી, હાલવું કેમ?
જો વિશુ ભૂ.
જો નટુ દાદા ભુવા બતાવે છે.
આમાં હાયલું જવાનું હોય.
અરે અરે અરે.
વિશુ ભૂ.
વિશુ જો, ભૂ આવ્યું.
ઓલી કોણ ધાબી તૂટી ગઈ ઓલા ખૂણે.
તૂટી ગઈ?
હા, ત્યાં હવે નથી હાલે એમ, ખાલી મોટરસાયકલ હાલે કે આપણે હાલી શકીએ એટલું.
ઓહો હો.
ભુવા જો, ભુવા.
હું આવું તઈ ચાલે તો સારું.
વિશુને બતાય ને.
વિશુ ભૂ જો.
જર્યું ભૂ વિશુ.
ડેમ ના, એ તો નથી દેખાતું, છેટું પડે ને. હા, આગે આગે છે. તો ફેમિલી, મામા ત્યાં જો ડેમ છલકી ગયો છે, ઉબેણ છલીને વહી જાય છે એકદમ જોરદાર. તમને બતાવ્યું મેં વિડીયો કોલમાં. તો જો એવી રીતનું હતું કા?
હા.
અમારે રાતનો જોરદાર વરસાદ છે, રાતે ક્યારનો ચાલુ હતો. ત્યાં તો એને આડી ધાબી છે એટલે પછી હાલવા બાલવાનું બંધ થઈ જાય કા?
હા, મામા ત્યાં ગયા હોય તો તમે
તો આ બાજુ હોય તો આ બાજુ રહી જાવ, ઓલ બાજુ હોય તો ઓલા બાજુ રહી જાવ. વચ્ચે ધાબી ઉપર પાણી આવી જાય, આ બાજુ રહી ગયા હોય આ બાજુ રહી જાય, ગમે એમ ઘરે વહી જવાનું એવું છે. પછી ધાબી ઉતરે, પાણી ઉતરે ને પછી ત્યાંથી નીકળી શકાય, ત્યાં લગી નીકળી ન ગઈ એવું છે એને ધાબી એમ. તો અત્યારે જોયો કેટલા પાણીમાં ઈ હાલીને ઉતરે તોય સારા કહેવાય હો.
હા.
જીવના જોખમે ઉતરીને ઓલી બાજુ જાય, પણ ગામમાં તો જવું જ પડે, ઓલી બાજુ રહે છે ગામની. તો ગામમાં જાય તો જ આ બાજુ જે બાજુ કામ હોય એ બાજુ આવી શકે, બાકી તો આવી ન શકે, એટલે નીકળવું જ પડે એને ફરજિયાત.
ધાબી તૂટી આપણે એમ થાય કે હાલતા હોય તો તૂટી.
પાછી ધાબી તો આવી રીતનો તો હા, આવી રીતનો વરસાદ છે અમારે જોરદાર બધે, અને ઘરમાં ને ઘરમાં હાવ મૂંઝાઈ ગયા અમે તો એટલી વારમાં તો.
તો આવો બધા ગિરનાર ચડવા.
ઈ કે તમે
તમે આવો તો અમે જાય.
હા, ગિરનાર ચડવા જાવ પણ હરખો વરસાદ થાય ને પછી એકદમ આમ લીલું લીલું થઈ જાય ને પછી ગિરનાર ચડવા જવાય.
હવે થઈ જાય લીલું લીલું, વરસાદ પડી.
હવે પડી ગયો છે, પણ અમે આ વિસુ થકવા જ દઈએ, અમને ઘરમાં ટકતો નથી, ઘરમાં એને ટકવું નથી વિસુને, અને અમને કે હરખો બેહવા દેતો નથી. ચોમાસાનું ક્યાં લઈને જવું, બહાર ને બહાર ટીંગાય છે. હજી મારી મમ્મી લઈને આવે છે, જાય
વિશ્વી આ
છે ને એને ઘરમાં તો એ પહેલાથી રહેતો જ નથી, હવે ચોમાસાનું ક્યાં લઈને જવું, આપણે થાકી જઈએ ઘરમાં ને ઘરમાં.
વિશુ કોટ લેવા ગિરનાર જવું છે.
જો.
હાલો, બાય કહી દે.
બાય. કોટ લેવાના છે.
દાંત કાઢ એકવાર.
ચડવા જવાનો છે.
વરસાદ આવ્યો બહુ કે વરસાદ આવ્યો.
તમારા ગામમાં વરસાદ છે કઈ દે.
એ ભાઈ, તમારા ગામમાં વરસાદ છે? અમારા ગામમાં બહુ છે. તમારે ચકલી બહાર ન નીકળતા, ચકલી ન કાગડો બની જાય.
અમારા ગામમાં ચકલી કાગલો બની ગઈ. તો આવી રીતનું છે અમારે. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. બીજું હું, અને અમારી ચેનલને લાઈક ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગીને આવજો બધાય.
Bye bye.
Tata કરી દે વિશ્વા.
બાય બાય, આવજો બધાય.